સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. 6:30 વાગે ગયા હટાણે ને હું ઉઠી 6:15 વાગે. ફોન હજે તો હાથમાં લીધો ને તો લો બેટરી બતાવે, 20% લાગે. મેં જોયું ને તેને લઈને ફરી એમ ભાગી આવી. ને સા પાણી પીએ લીધા ઘડી. સૂરજ ભગવાન આજે નીકળ્યા ને ને અટાણમાં હે ને ઊંડા ઊંડા મોરલા બોલે રૂપારા. ને આ છે ને ઠવકી એવી ટાઈટ લાગે અટાણમાં. ઉઠીએ એટલે ઘડીક વાર લાગે, પછી તો કંઈ નહીં રે, કાયમી સડે જઈએ. એટલે ઉઠીએ તારી થાય ઘડી કે જર્સી પહેરી લઈએ કાકી કોઢે લઈએ, પછી વાહિદાન કરવા હોય ને ત્યાર પછી ટાઈટ ઉડે જાય ઘડીક વારમાં. એટલે એટલી બધી પણ હાવ નથી પડતી, પણ ઉઠીએ તાર ઘડીક વાર લાગે. મોરલા બોલે હટાણમાં. મોરલા નહીં કે એવું તમે બોલો મામા બાપા માંડવીઓ ખેડે નાખ્યું ખેડવી, નકર પછી પરવા જેવું થાય, પાથરા તણા હે. જોકે આગ તો ઋતુ એની તો બગડ્યું બિસાડાવને પાડ્યું હતું ત્રીજે નોરતામાં મેં થયો તો એ નડ્યો. મેં આજે કામની શરૂઆત નથી કરી કંઈ, ઢોરના ખીલા બદલાવાના બાકી છે ને વાહિદાય બાકી છે. ને આ સાર હે ને એ સેલી સેલી છે, ખંગડી બંગડી રોડીને રૂપારી અમારી સાર પતે ગઈ. કાલે બે ભારી ઉત્યું ને બપોર પછીથી હારે લીધી ને જીવતી ને ધ્રિયાને કાલે વયું ગયું તે હાવ સુનકાર થઈ ગયો. નકર તો એ તારે આખો દી ધ્રિયાનો દેકારો જોઈ. પાછી ખિસકાર એવી છે ને બધાય વારા ફરતા વારા ફરતા ખિસકાવે તો ઓલી સિંહકા નાખે બધાને મજા આવે. તે કાલે બપોર પછી વયું ગયું રોકાત પણ એવી પાછી છે ને રાતે 2-3 દીથી એની રોતી બહુ નીંદરમાં હાંભરે ને ઘર ગાંઠની ઝીણકી ઉતી તે દુ ન બોલતી ને એ જે મોટી થાય ઘર એને સાંભળે. એકાધો બે દી વાંધો ન આવે, આવે એટલે પછી 2-3 દી થઈ જાય ને પછી એને સાંભળે. તે રાતી 4-5 ફેરે ઉઠે ને પછી રોવે ઠીક ઠીકની. તે જીવતી કે એ મારે ને તો રોકાવું કે નકર તો રોકાતા જાય. ને આણી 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 વૈસલે ઝાડવે બાંધી તો બે ઝાડવાને ઘહવા જાય. લખણની પૂરી હે કોઈ ને ડાયરો હૂતો હજે બાપા હનુમાન બાપે ગા વાન રામ હુતા ને એવું મારું કામ ઉપાડેલા કાયમ હું.
હાલો, તાકાત વાળો ચા પીવા. હવાર હવારનો નાસ્તો પાણી કરવાનું ટાણું થયું અને ફાઇનલી મેં મારું કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું હે. વાહિંદાનું ને ઢોરને નીણ પૂરો કરી નાખ્યો. વાગે ગા 8 અટાણે ને આજ મણી પાછું પુરાતન સીડ્યું ધૂમઝારા કરવાનું. 2-3 દી પહેલાં એક ઘરમાં કર્યા હતા, પછી મારો પગ દુખતો હતો ને એટલે 2-3 દીનો ગેપ વચમાં રાખી દીધો. આ છે ને પગ થોડોક મોરો પડ્યો મારો, બહુ નથી દુખતો, ત્યાં જ મને હિમિત આવી. એ આજે હું કા દિવાળીની વાર છે તો ધૂમઝારા કરી નાખા ઘર ને આ ઓહરી બે બાકી છે. બાકી રહોડામાં તો કંઈ હે ને ખાસ ટૂંકમાં સ્પેશિયલ ધૂમઝારા કરવાનો ન હોય. આ હેઠું હેઠું હે ને એટલે નાતા થતા જ હોય. 2-5 દી 2-5 દી હારમણે ઘહાતી જોઈ ને ડબલા તો મારા લગભગ ઉહોકતા જોઈ 10-15 દી એક ફેરે. માખીયું બહુ હે ને એટલે રહોડામાં તો હાલતું હોય ધૂમઝારાનું કામકાજ. તો હું હે ને એક દીમાં આખા ધૂમઝારા કરી નાખતી. એને બદલે
એને બદલે અભિમાન વિયોગો. હાલો હટો.
અભિમાન.
રામ રામ સીતારામ બધાને.
એટલે તે દુઈ થેજાત, એટલે તે દુઈ થેજાત.
એક દીમાં ધૂળ દારા કરી નાખા એક દી.
ઓલે પેટી સેટી નો ઉખેરી હોત ને તે થેજાત.
હા
એમાં જ મારે ટાણું પડ્યું, ધૂમઝારામાં ટાણું નથી પડ્યું. જો પેટી સેટી નો ઉખેરી હોત ને તો તો બધાયના ધૂમઝારા થેજાત. પણ મેન વસ્તુ એ જ હતી કે મારે પેટી સેટી જ ઉખેરવાની હતી ને પેટી સેટીને વાહે જ ધૂમઝારા થયા ઓલા ઘરમાં. નકર તો હારી જ કરવાના હતા મારે. તે દુદાઈની જ નહોતી, પાતા ઉખેરાતા ઉખેરાઈ ગયો ને તે પછી થેગા એક ઘરમાં. એમાં કોઈ અભિમાનની વાત ન આવતી સાહેબ. તો હવે નાસ્તો પાણી કરે ને પછી હે ને હું વર્ગે પડા. આજ ધૂમઝારા થઈ જાય ને તો કાલે હે ને એ કાં જાઉં તો કાલે હે ને પછી ઓલું ઢારિયું ચોખ્ખું કરી નાખીએ. હમણાં પાછું માંડવી ભરવું છે ને, બરાબર.
હા, એ અઠવાડિયામાં તો પછી બીજી થઈ જાય.
તો હાલો નાસ્તો પાણી કરી લઈએ, પછી આગળનો કાર્યક્રમ ચાલુ કરીએ.
હાલો, માંડવીનું કામ હવે છે ને ભૂર પડે ને ટાણે એટલે હા ભરોડ થઈ જાય તરત કઈ ઘા ને. હે ને ડબ્બાની સિસ્ટમ હાટું થઈને આ રીતનું રાખ્યું. ડબ્બો હોય ને હાલવાની જગ્યા રહી ને એ રીતના ત્રણ હાર્યું મૂકે ને એક જગ્યા રાખવાની મોટી, આ રીતના.
એટલે ડબ્બો આઈ કલાક હાલતો જાય. ડબ્બાનો પ્લાન કર્યો છે. પરવાય ડબ્બો આવ્યો હતો, કામ વ્યવસ્થિત થાય ને ઝડપ ઝડપ થાય ને માણસ ન જોઈએ જાજા, એટલે અવારે ડબ્બાનો જ પ્લાન છે. એ લગભગ ગામો ગામ થાય કે ડબ્બા. પરવા થોડુંક અમુક માટે નવીન હતું ડબ્બાનું. ને અહીં હાલે છે ખેડવાનું કામ. ઘર ખાલી થવા માંડ્યું છે.
ઘર ખાલી થવા માંડ્યું છે. કાઢી કાઢી નાખી છે. માણીસ માણીસ ખોડાવી હતી ને નાઈ જ ખોટવી પછી એવી કે ઘોયરા મેં મૂકવા.
કઈ
એક તો
કાંધી ઉતી તો નહીં, પણ ઓલું પાટિયું રાખ્યું હતું.
પાટિયું રાખ્યું હતું, પછી ઓલા ગરોડિયું રાતી હે ને બાંધે ને ભફા ભફી હેઠા નાખે માથે, એવા હાટું કાઢી, નકર ન કાઢે. મેં આગળ હાવ પછી પાટી હોતી કાઢી નાખી. એ તમારે ઓલા બે વાયર છે ને, ઓલા વાયર કામ
ખીલા.
ખીલા નહીં, આ વાયર એના ખીલામાં છે એ કાઢે ને મણી જરાક જગ્યા ઘટે મને ફૂગાતું. અટાણે વાગ્યા 12:10 થઈ ગઈ ને ધૂળ જરા હશે ને 5Gની સ્પીડમાં થઈ ગયા. બપોર થયા ને તો થઈ ગયા ધૂળ જરા, કારણ કે ખાલી ઘરને ઓહરી બે જ હતા એટલે વાર ન લાગે. ને પાછું આ ઘરમાં હે ને એટલો લબાસો ને લબાસો હે પણ મોટો મોટો હે. ને આ મારાવાળા ઘરમાં હે ને ઝીણી કડકુસ કડકુસ લૂંકવાના ને ભૂંકવાના ને વધારે હોય ને એ બહુ વાર લાગે. આ ઘરમાં એટલી વાર ન લાગે. ગોદડા ગોદડા ને ખાટલા ને બારોબાર કાઢી લઈએ ને તો આખું ઘર ખાલી થઈ જાય, પછી ધૂંધસારા કરવાની મજા આવે. એવા મારે તો કંઈ બારોબાર કાઢ્યા જેવું હોય નહીં, ઘરમાં રાખ્યા જેવું હોય નહીં. એમાં ને એમાં હે ને હાવ ધૂંધસારા કરવાની મજા ન આવે ને વાર બહુ લાગે. તો હંજવારી ને પોતાને બધુંય હે ને કમ્પ્લીટ થઈ ગયું ને ઠામ બામ ને ડબલા ને બધાય ઉસકાઈને પાછા મુકાઈ પણ ગા. એવા હે ને ખાટલા કાઢ્યા શિયારી શિયાર બરોબર, તેણે હે ને બપોર સુધી ત્યાં તપવા દેવા, પછી પરખોડે ને લે લેવા. ને ગોદડા શિયાર પાંચ છે વાપરવાના, એ ઉણી કોરા હુકવા, બે ધોવાના હે. એ હું હે ને સાન બાર બાફવા મૂકી. આ કાંધી હે ને પાટી હતું ને કાઢી નાખ્યું. ને આ ઠામ છે ને જો આમાં ભરી દીધા રૂપારા ઉકેલ લેવાય. એ નેત પણ હમાતો, એ એક બારોબાર હોય તો કાં હકડાઈ થાય, ભલે ને પડ્યો હોય. તો ખાલી પિંજરામાં છે ને ઠામ હે, બાકી આ કાંધી હતી ને કાઢી નાખી.
ને ઢોરને મસ્ત પાણી કરે ને બાંધે. આ છે ને મારે ઘણો ટેકો છે આ. હા પા ઈસ કાં કે આ માણસનો મારે આ છે ને ટેકો છે. એક દી ઓલા ઘરમાં મેં ધૂ જરા કરે ને તાર મારે બધું ભેરું હતું, મને ટેકો દેવા વાળો નહોતો. ત્યારે તો તું મજા નહોતી ને, તે કંઈ સીધા અહીંયા તો હું તો નહીં મારે. એટલે આ સીધા ખાટલા હવેરી કાઢવા બરાબર, ઢોરને નીણ નાખી દીધી, પાણી કરી દીધા, તે તો મારે બધુંય ભેરું હતું. જો આ ગોદડા હીકવા, એમાં હે ને બેગ ધોવાના છે. 5:15 વાગે ગયા હટાણે ને બપોરે હે ને નવરી થઈ હતી 2 વાગે, પછી હીર આવે ને લંબાવે ગઈ હતી 3:30 વાગ્યા સુધી. બપોરે નીંદર આવે ગઈ હતી, થાકોડો ઉતો હતી. પછી 3:30 વાગે ઉઠે, ચા પાણી પીએ ને પાછું જે બાકી હતું એ કામ કરી લીધું ને તો પાછા 5:15 થઈ ગયા. આણી બે બે ફેરે બધાને નીણું નાખ્યું ને ગોદડા ને ગાટલું તો એક જ હતું, ગોદડા ને બધા ઉતા ઠઠેરે ને હકેલે ને મૂક્યા. એક ખાટલો ઘરમાં બે મૂક્યા, હજી એક ઓલો પડ્યો ઓહરીમાં મૂકવાનો, પણ એ હે ને વજનવાળો હે, ઉપડે તો જાય તો પછી એને પગથિયા ન ચડાય, એટલે રામ આવે ને તો પછી ઉપાડ લે હું ને રામ ગો રાણાવે ને મા વાઢેવા ભી હાટું એ કે હું થોડુંક ખડ વાઢેલા. ખડ છે ને એવું કંઈ છે નહીં, કાપો કાપો ભી હાટું જડે માન માન. ને આ હે ને ઓલી સાર ખંગડી બંગડી ઉતી જો સેલી સેલી નીણ કરી, હા ખખડે ગઈ હતી, ભૂંગરા નહીં જે ખાય ભોળે રટી બોલાવે. ગાંઠની ખખડે ગઈ ને તે ખાવાની મજા આવે. હુકલ સાર જેવી થઈ ગઈ, હુકલ આઈને ને લીલી ને એવી છે. તે રમસેટું બોલાવ્યું ને ધીરે ધીરે ખાઈ જાય બિસાડા. અટાણ બીજા કહેવાય ને નીણ જ કરી, સાયરની જ કરીને તે ખાઈ જાય. ટીનુની સાયર ઊંચી ચડે ગઈ બિસાડી, અપડે ને થકતી ને. હાલો ખા ધોડકી કડે રટી બોલાવે બધા.
હાલો તો અટાણે હે ને કેટલા વાગ્યા? 5 વાગ્યા, 5 કાં 5:45 વાગ્યા. ને હું અટાણે આવ્યો રાણાવાવ, ફટાકડાનો સ્ટોલ એક નાખી લે ને તો ગાયોના લાભાર્થે એટલે ખાસ મુલાકાત કરવા આવ્યો. ઘણે બધે સ્ટોલ આ રીતના હોય ગામો ગામ, લગભગ કોક ઠેકાણે કદાચ ન હોય, તો ખાસ બધાની નમ્ર વિનંતી કે કાંઈ જ્યાં પણ આવો કોઈ સ્ટોલ જોવા જડે ને તો ત્યાંથી ફટાકડા લેવા. અને ખાસ જો રાણાવાવની આજુબાજુમાં રહેતા હોય તો ઝાંસીની રાણીનું પૂતળું છે ને એની સામે ને ખાખરિયા બાપાના મંદિરની બાજુમાં ને આ હે ને મોટો બધો સ્ટોલ છે. તો ખાસ બધા એ આજુબાજુમાં રાણાવાવ કે આજુબાજુમાં કાંઈ પણ રહેતા હોય ને તો ખાસ મુલાકાત કરજો બધા આ સ્ટોલની.
જેથી કરીને ગાયોને ઘણો બધો લાભ મળે. આ હે ને ઝાંસીની રાણીનું પૂતળું હોય, આ રસ્તો જાય પોરબંદર ને આ હે સ્ટોલ. તો ખાસ બધા મુલાકાત કરજો. ઓલી બાજુ ખાખરિયા બાપાનું મંદિર છે ને આ ઝાંસીની રાણીનું પૂતળાની એક્ઝેક્ટ સામે. તો ગાયોના લાભાર્થે જેટલી પણ નિરાધાર ગાયો છે ને એના લાભાર્થે આ ફટાકિયાનો સ્ટોલ રાખેલ છે. તો ખાસ બધાએ મુલાકાત કરજો. અને ઘણી બધી વેરાયટી છે એ તો અંદર આપણે છે ને જોઈએ, અંદર જોઈએ જ છે. ઘણી બધી વેરાયટી આ બધી મળે છે, નાના મોટા બધા એની તમે જુઓ આથી.
ફરીને આવશું ઓલી સાઈડ.
કારતૂસું ને કારતૂસું પડ્યા. તમે જુઓ, ફૂલકણીઓ છે, ઘરઘંટીયું છે, સ્કાય શોટ છે, નાના ને મોટા ને ફટાકિયા જે પણ કોઈ ફોડે હગે, નાના ફોડે હગે, મોટા ફોડે હગે, બધી વેરાયટીના ફટાકિયા મળે જાય. જે કોઈ પણ રાણાવાઈ રહેતા હોય આજુબાજુમાં અથવા તો રાણાવાઈથી કે આજુબાજુમાં રહેતા હોય તો ખાસ બધાય મુલાકાત કરજો. આ જુઓ ફટાકિયા, આમાં મને નામય નહીં આવડે અડધા તો. આ બધા સ્કાય શોટ છે.
એ બધા સૌથી મોટો કેટલા બધા લડી છે.
આખે આખો ભરસક સ્ટોલ છે અટાણે. આજે જ ઉદઘાટન થયું, આજે જ મુહૂર્ત થયું 14 તારીખે, એટલે સ્ટોક ઘણો બધો છે, કંઈ ટેન્શન લીધા જેવું નથી.